શાળા પ્રવેશોત્સવ અને આગામી શૈક્ષણિક વર્ષ આયોજનના ભાગરૂપે માંગરોળ તાલુકાના મુખ્ય શિક્ષકોની મિટિંગ બીઆરસી ભવન ખાતે યોજાઈ. તાલુકા પંચાયત કચેરી શિક્ષણ શાખા અને બીઆરસી માંગરોળ આયોજિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જયેશ પટેલના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ અને આગામી શૈક્ષણિક વર્ષ આયોજનના ભાગરૂપે માંગરોળ તાલુકાના મુખ્ય શિક્ષકોની તાલીમ બીઆરસી ભવન માંગરોળ ખાતે યોજાઈ હતી, જેમાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ, ઇન્ચાર્જ ટીપીઈઓ વિરલભાઈ ચૌધરી, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણ, તાલુકા સંઘના પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌધરી અને અન્ય હોદ્દેદાર બીઆરસી હીરાભાઈ ભરવાડ, મુખ્ય શિક્ષકો એચ ટાટ આચાર્ય શ્રીઓ હાજર રહ્યા હતા. કિરીટભાઈ પટેલે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે શિક્ષક ફક્ત પગાર પૂરતી નોકરી કરે એ શિક્ષક ન કહેવાય, સમય સાથે ચાલે, સમયને સાચવે અને રોજ નવું શીખવતા રહે એ શિક્ષક કહેવાય છે. વર્તમાન સમયમાં શિક્ષણના નવા પ્રવાહની જાણકારી રાખવી ખૂબ જ જરૂરી છે. મેં બાળકો માટે શું કર્યું તે શિક્ષક માટે ખૂબ જ અગત્યનું છે. સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જયેશભાઈ પટેલે જરૂરી માર્ગદર્શન આપી શાળા પ્રવેશોત્સવ બાબતે, પ્રવેશોત્સવના આયોજન બાબતે, જર્જરિત ઓરડા, ફાયર એનઓસી તેમજ અન્ય બાબતે સૂચના આપી હતી. અંતે આભાર વિધિ બીઆરસી હીરાભાઈ ભરવાડે કરી હતી.
શૈક્ષણિક સત્રના શુભારંભે આજરોજ માંગરોળ તાલુકાના પ્રાથમિક શાળાઓની તમામ આચાર્ય સાથે એક શૈક્ષણિક બેઠકનું આયોજન કરેલું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આગામી સમયગાળા દરમિયાન નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિનું ચુસ્તપણે અમલવારી થાય, આવનાર દિવસોમાં યોજાનાર શાળા પ્રવેશોત્સવ અને કન્યા મેળવણી મહોત્સવ બે હજાર ચોવીસનું સુચારુ આયોજન થાય અને શાળા કક્ષાએ જે કંઈક ભૌતિક સુવિધાઓ છે એ ભૌતિક સુવિધાઓનો સદુપયોગ થાય, એનું રક્ષણ થાય અને શાળા કક્ષાએ બાળકો જે અભ્યાસ કરે છે એને ગુણવત્તાવાળું શિક્ષણ મળે એ માટેનો એક આ શૈક્ષણિક સેમિનારનું આયોજન કરેલું હતું. સાથે સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત જે શાળાઓ કાર્યરત છે ત્યાં ભૌતિક સુવિધા સંદર્ભે જે વધારો થઈ રહ્યો છે એનું પણ ગુણવત્તાવાળું કામ થાય અને સ્કૂલ ઓફ એક્સલન્સના જે નક્કી કરેલા માપદંડો છે એ માપદંડો પરિપૂર્ણ કરવા માટે શાળા કક્ષાએ એક એક્શન પ્લાન કરી એની અમલવારી થાય એ પણ સુનિશ્ચિત કરવાનું બને છે. સાથે શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકો, કામ કરતા શિક્ષકો, એમની ઓનલાઈન હાજરી નિયમિત રીતે થાય, એકમ કસોટીઓ આવનાર દિવસોમાં લેવાય, એના માર્કની જે આખી સિસ્ટમ છે એ ઓનલાઈન થાય અને સરકાર દ્વારા લેવાતી વિવિધ સીએટીની પરીક્ષા હોય, પ્રાથમિક શિષ્યવૃત્તિની પરીક્ષા હોય, એનએમએમએસની હોય કે અન્ય એકલવ્ય મોડેલ સ્કૂલમાં પ્રવેશની પરીક્ષા હોય, મુખ્યમંત્રી જ્ઞાન સાધના, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ વગેરેની જે પરીક્ષાઓ લેવાય છે એમાં મહત્તમ બાળકો જોડાય અને એનો લાભ દરેક બાળકોને મળે એવા ઉમદા હેતુથી એક સત્રના શરૂઆતમાં જ દરેક સુધી મેસેજ પડે પહોંચે અને એની અમલવારી થાય એ માટે આયોજન થયેલું હતું અને બધા જ આચાર્યએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો છે અને મને પૂર્ણ શ્રદ્ધા છે કે એ પોતાના પોતાની શાળામાં એની અમલવારી કરશે અને પરિણામલક્ષી બનાવશે.